અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય સ્વામિ સમર્થ. શ્રી અક્કલકોટ સ્વામી મહારાજ કી જય. સ્વામિ સમર્થ તરીકે અક્કલકોટના સ્વામી અક્કલકોટમાં રહીને તેમણે અનેક પ્રકારની લીલાઓ કરી છે. તેવા સ્વામી સમર્થનું જીવન ચરિત્ર આપણે ક્રમશઃ શ્રવણ કરીશું. અક્કલકોટના સ્વામિ સમર્થ, એમનું જીવન ચરિત્ર ઘણા બધા લેખકોએ લખ્યું છે. મુખ્ય લેખક જે હતા એ શ્રી વામનબુવા વામોરીકર, જેઓ એક યોગ સાધક પણ હતા. વૈદક શાસ્ત્રમાં પણ તેમણે પ્રાવીણ્ય મેળવ્યું હતું અને એમણે મરાઠી ઓવીબદ્ધ સ્વામી સમર્થનું જીવન ચરિત્ર લખ્યું અને એનું નામ ગુરુ લીલામૃત છે. તો ગુરુ લીલામૃત પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજે પણ લખ્યું છે, જેમાં દત્ત મહારાજની લીલાઓ, નૃસિંહ સરસ્વતી અને શ્રીપાદ શ્રીવલ્લભની લીલાઓ અને ત્રીજા ઉપાસના કાંડમાં શ્રી વાસુદેવાનંદ સરસ્વતીની લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. બીજું ચરિત્ર સ્વામી સમર્થનું 21 અધ્યાયનું મરાઠીમાં ઓવીબદ્ધ ચરિત્ર છે અને એ બોમ્બેથી પબ્લિશ થયેલું છે. તે સિવાય રેખી મઠ દ્વારા પણ સ્વામિ સમર્થ અક્કલકોટ સ્વામી મહારાજનું જીવન ચરિત્ર પ્રસિદ્ધ થયું છે. અને ગુજરાતમાં લગભગ 40-50 વર્ષ પહેલા અંકલેશ્વરના શ્રી જગદીશ કાપડિયાએ અક્કલકોટ સ્વામીની 108 વાતો એ રીતથી ગદ્યાત્મક ચરિત્ર બહાર પાડેલું અને એને પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજે પણ આશીર્વાદ આપેલા. સ્વામિ સમર્થ અને એમના ચરિત્રમાં ઘણે ઠેકાણે ક્રોનોલોજી જોવાતી નથી, એટલે આ પ્રસંગ પહેલા બન્યો અને આ પ્રસંગ એના પછીથી બન્યો, કારણ કે ઘણી બધી એમની લીલાઓ અતર્ક્ય અને અદ્ભુત પ્રકારની છે. એમનું જીવન ચરિત્ર લખાયું, એમાં પણ ઈસવીસન કે એવા બધા કોઈ તવારીખનો ઉલ્લેખ નથી. અને અક્કલકોટના સ્વામી સમર્થ જ્યારે એમને કોકે પૂછ્યું કે તમારું નામ શું અને ક્યાંના રહીશ, તો તેઓએ ભક્તોને એમ કહેલું કે અમારું નામ નૃસિંહભાન, કાશ્યપ ગોત્ર અને રાશિ મીન, એવું ભક્તોને તેઓ કહેતા. અને જે નૃસિંહ સરસ્વતી પાતાળ ગંગા કિનારાથી કદલીવનમાં ગયા અને ઘોર તપશ્ચર્યામાં રહ્યા અને એમના ઉપર એક રાફડો થઈ ગયો. અને તેવા સમયે લગભગ 300 વર્ષ પછી તો નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ એ નિજલોક ગમન કરી ગયા અને કદલીવનમાં તેઓ તપસ્યામાં બેઠા. એના લગભગ 300 વર્ષ પછી એક કઠિયારો એ કદલીવનમાં લાકડા તોડવા ગયો હતો અને જ્યાં રાફડાની અંદર આ નૃસિંહ સરસ્વતીનો દેહ હતો, તો ઉપરથી એના હાથથી કુહાડી છૂટી ગઈ અને એ રાફડાને વાગી અને એ રાફડાને કુહાડીથી ઘા થયો અને એમાંથી લોહીનો ફુવારો છૂટ્યો છે. એ જોઈને કઠિયારો નીચે ઉતર્યો અને એને ભય લાગ્યો કે આ રાફડામાં તો કોઈ ઋષિમુનિ હશે અને મારા દ્વારા આ એક મોટો અપરાધ થઈ ગયો છે. આથી ભયભીત થઈને એ ગામમાં નાસી ગયો અને ગામના લોકોને ત્યાં બોલાવી લાવે છે. ગામ લોકોએ ત્યાં રાફડાને સાફ કર્યો છે, ઉપરની માટી બધી કાઢી નાખી છે પાણીથી ધોઈને, અને તેમાંથી આજાનુબાહુ આ શ્રી અક્કલકોટ સ્વામી મહારાજ એ પ્રગટ થયા અને એ ગ્રામ લોકોએ સ્વામીની માફી માંગી કે અમારી ભૂલ થઈ ગઈ છે, તમે અમને ક્ષમા કરો. ત્યારે આજાનુબાહુ દેહધારી અક્કલકોટ સ્વામી મહારાજ કશું જ પણ બોલ્યા વગર અને પ્રસન્ન મુદ્રાથી ત્યાંથી તેઓ જતા રહ્યા અને ફરતા ફરતા સૌથી પહેલા તેઓ મંગળવેઢામાં પ્રગટ થયા છે. તો એમની ઘણી બધી વાતો એવી છે કે એમને મળવા આવનાર જે પણ કોઈ સાધુ સંત હોય તો તેઓ ભક્તજનોને કહેતા કે આ સ્વામીના દર્શન તો અમે 50 વર્ષ પહેલા હિમાલયમાં કર્યા હતા અને એ વખતે પણ આમનું શરીર આવું જ હતું. તો 300 વર્ષ પછી જે ટ્રાન્સફોર્મેશન થાય છે, શરીરમાં જે પરિવર્તન આવે છે યૌગિક દ્રષ્ટિથી, તો એવું પરિવર્તન પામીને નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ એ જ શ્રી અક્કલકોટ સ્વામી મહારાજ તરીકે પ્રગટ થયા અને એમની રીતથી એમણે અનેક પ્રકારની દિવ્ય લીલા કરી. કેટલીક વખત તેઓ સ્પષ્ટ જવાબ આપતા હતા, કેટલીક વખત તેઓ સ્પષ્ટ જવાબ આપતા પણ નહીં. એમની મરજી હોય એ પ્રમાણે તેઓ વર્તન કરતા હતા. આમના વિશે એક યોગીએ કહેલી વાત છે કે હિમાલયના અતિ ઠંડા પ્રદેશમાં સ્વામી સમર્થ કોઈ પણ વસ્ત્રો પહેર્યા વગર દિગંબર અવસ્થામાં તેઓ વિચરણ કરતા હતા અને એક ઠેકાણે ગુફાની બહાર તેઓ બિરાજમાન હતા. બહાર પુષ્કળ ઠંડી હતી, બરફનો વર્ષાવ થઈ રહ્યો હતો અને તેવી પરિસ્થિતિમાં કેટલાક ચીન દેશના પુરુષ અને સ્ત્રીઓ ત્યાં આમ તેમ આટા મારતા હતા અને એમણે આ દિગંબર અવસ્થાના સ્વામી સમર્થને એમણે જોયા છે, પણ એમને સ્વામી સમર્થ પ્રત્યે કોઈ પણ પૂજ્ય ભાવ ન હતો અને તેઓ અંદર અંદર અનુચિત પ્રકારની પ્રેમ ચેષ્ટાઓ કરવા લાગ્યા, જે કોઈ પણ સંતની સામે કરી ન શકાય એમ આપણા હિન્દુ ધર્મમાં માનવામાં આવે છે.
તો સ્વામી સમર્થ તો નિર્લેપ અને બ્રહ્મ સ્થિતિએ પહોંચેલા, બ્રહ્મચિંતન કરતા કરતા તેઓ બિરાજમાન હતા અને એમની સામે આ ચીનાઓ કેટલાય પુરુષો અને સ્ત્રીઓ ત્યાં જાહેરમાં અનુચિત પ્રેમ ચેષ્ટાઓ કરતા હતા. થોડા જ સમય પછી એ ચીની લોકોએ જોયું કે જેઓ પુરુષ હતા તેઓ સ્ત્રી થઈ ગયા અને જેઓ સ્ત્રી હતા તેઓ પુરુષ થઈ ગયા. તો તેમને આશ્ચર્ય સાથે એકદમ ભય થયો છે કે હવે આપણે સમાજમાં પાછા કેવી રીતે જઈશું? જે પુરુષ હતા તેઓ સ્ત્રી થઈ ગયા અને સ્ત્રી હતા તે પુરુષ થઈ ગયા. પછી એમને ખ્યાલ આવ્યો કે આજે દિગંબર અવસ્થામાં આજાનુબાહુ જે યોગી સ્વરૂપ અહીંયા બિરાજમાન છે એમની સામે આપણે અનુચિત પ્રેમ ચેષ્ટા કરી તો એનું જ આ ફળ હોવું જોઈએ. તો આપણે બધા એમની માફી માગીએ, તેઓ જરૂર આપણને માફ કરશે. અને એ ચીની દંપતીઓ બધા અક્કલકોટના સ્વામી મહારાજ પાસે આવ્યા છે, દિગંબર અવસ્થામાં હતા અને બધાએ સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા છે અને આજીજી ભરી વિનંતી કરી કે હે પ્રભુ, અમે ભૂલ કરી છે, અમારે અનુચિત ચેષ્ટાઓ કરવી જોઈએ નહીં, કૃપા કરીને તમે અમને માફ કરો. અને સ્વામી સમર્થે પોતાની આંખો ખોલી છે અને એમની આંખોમાંથી જે કરુણાનો ફુવારો વહેતો હતો એ કરુણાના ફુવારામાં આ ચીની દંપતીઓ નાહી રહ્યા છે અને જેઓની સમગ્ર જાતિ બદલાઈ ગઈ હતી, તો જેઓ પુરુષના સ્ત્રી થઈ ગયા હતા તેઓ ફરી પાછા પુરુષ બન્યા અને જેઓ સ્ત્રીઓ હતી એ પુરુષ બન્યા હતા તેઓ ફરી પાછા સ્ત્રી થઈ ગયા છે. સ્વામી સમર્થ અક્કલકોટના સ્વામી મહારાજ આમ અક્કલકોટના નિવાસી એમ કહીએ છે, પણ સમગ્ર ભારત અને ભારતની બહાર પણ કેટલાય લોકોને એમણે દર્શન પણ આપ્યા છે અને માર્ગદર્શન પણ આપ્યું છે. તો હાલમાં પણ સ્વામી સમર્થ એટલે અક્કલકોટના સ્વામી મહારાજનો સંપ્રદાય અને એમના ભક્તવૃંદો સમગ્ર વિશ્વમાં ફેલાયેલું છે અને ભક્તો એમને જ્યારે જ્યારે પણ પોકાર કરે છે તો તેઓ ભક્તોને અવશ્ય મદદ કરે છે. પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજે જે શ્રી ગુરુલીલામૃત ગ્રંથ લખ્યો છે તો એ ગ્રંથમાં જે ઉપાસના કાંડમાં વૈજનાથનું આખ્યાન આવે છે, તો એ વૈજનાથ બાલોન્મત્ત પિશાચવત જે નરસોબાવાડીમાં રહેતા હતા અને ફક્ત સ્નાન કરે અને માટી ચોળે શરીરે, ફરી પાછા સ્નાન કરે, બીજું કોઈ પણ તપ સાધન કરતા ન હતા. એટલે ગાંડા મહારાજે વાસુદેવ સરસ્વતી સ્વામી મહારાજને કહ્યું, આની પાસે પૈસા છે તો એના દ્વારા આપણે મહાપૂજા કરાવીએ. જમવા જો કોઈ એને બોલાવે અને એક પૈસો કે એક આનો આપે એવી દક્ષિણા એ ત્યાંના નંદગાંવકર માસ્તર હતા, એમની પાસે પૈસા જમા કરાવતા હતા. અને કોઈ એને કહે કે તું આનો સદુપયોગ કર, મહાપૂજા કર, તો એ કહે કે મારે ભાઈને મળવા જવું છે એટલે વાટ ખર્ચી જોઈશે. તો ગાંડા મહારાજને વિચાર આવ્યો કે આના પૈસા દ્વારા મહાપૂજા કરાવીએ તો સારું. એટલે વાસુદેવ સ્વામી મહારાજને એમણે વિનંતી કરી કે આ વૈજનાથ દ્વારા આપણે પૂજા કરાવીએ અને એની પાસે 20-25 વર્ષના ભેગા થયેલા 8 રૂપિયા છે, તો એ 8 રૂપિયા થકી મહાપૂજા આપણે કરાવવાની છે. તો એ વૈજનાથ હતા એ અક્કલકોટ સ્વામી મહારાજના શિષ્ય હતા. તો અક્કલકોટના સ્વામી પણ જે રીતથી બાલોન્મત્ત પિશાચવત વર્તન કરતા હતા તેવી જ રીતે વૈજનાથ પણ બાલોન્મત્ત પિશાચ રીતે રહેતા હતા. અને પૂજ્ય શ્રી રંગોદૂત મહારાજે અક્કલકોટ સ્વામી મહારાજની એક સ્તુતિ કરી છે, તો એ સ્તુતિને આપણે શ્રવણ કરીને આ પ્રવચનને ટૂંકાવીશું. સ્વામી નમસ્તે કલકોટવાસીન સમર્થ નામને પરનારસિંહ ત્રિશાવતાર ત્રિતયાર્તિ હરિન પ્રચંડકાય પ્રણયૈક શુલ્કો પ્રપન્ન કલ્પ દ્રુમ પાપદાવ સ્ફુલ્લિંગ નેત્રોદકશીલ સાધો આજાનુબાહો ગમલીલ યોગિન જ્ઞસ્વૈરચારીન નતિ તુષ્ટતિષ્યે દિગ્વસ્ત્રભૂષ પ્રવિદગ્ધભૂષણ કારુણ્ય સિંધો નત દીન બંધો માંબાલરંગમ કૃપયોધરત્વં જહિ મામા ભવ સિંધુપોતો સ્તોત્રમ સ્વામી સમર્થસ્ય ચતુર્વિંશતિ નામમૃત યઃ પઠેત પ્રયતો ભક્ત્યા નિર્ભય સ સુખી ભવેત. શ્રીમદ અક્કલકોટ સ્વામી દયાબ્દે તારક પદદાયિન. શ્રીમદ અક્કલકોટ સ્વામી દયાબ્દે તારક પદદાયિન. શ્રી સ્વામી સમર્થ મહારાજ કી જય. જય જય સ્વામી સમર્થ. પ્રવચન ક્રમાંક 1 સમાપ્ત.